તો કેટલી વખત આવીને આ વખતે વહી ગયા, આવ્યા જ નથી, પણ રિહાવું જ પડે ને તો જ નણંદો આવે.
તમને કેમ ખબર પડી જાય કે એમ ન હાલે નણંદોથી રિહાવી?
રિહાવું જ પડે ને નણંદો, નકે માન મૂંગ્યું થાય.
એક ગામમાં નો માર્યો પછી બીજા ઘા તો જાય ને વચ્ચો વચ.
જાય વચ્ચો વચ. જય શ્રી કૃષ્ણ દીકા. હર હર મહાદેવ. શિવુ મીરાને રોટલી ખવડાવે છે. જો મેં પગથિયે છે ને બટકા કરીને મૂકી દીધા. અમારે આ જરીક ફંદારી છે એટલે બટકા કરીને દેવા પડે ઘતની. હા, એવી છે. દે અને પાછો બટકો દે. જો ને મમ્મા ખાલી થઈ ગયો. એને છોકરાઓની જેમ ખવડાવવું પડે, બોલ.
હા.
જો બટકા ખાહે. હા, એક એક ખવડાવ દેજો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને. જો 8 વાગ્યા ને અમારે શિરામણનું હાલે. પીયુ હજી હુતી, જીતભાઈ આકડી ઉઠી ગયા, એટલે કયું ના એમ તા ઉઠી ગયા ને શિવ જરીક મોડે રે ઉઠી, એ ઉઠી ને ગઈ છે મીરાને રોટલી દેવા ને ભાભી બેઠા લુગડા ધોવા ને મારે હાલે છે પરોઠા સોડવવાનું કામ ને મમ્મીને હાલે છે વણવાનું કામ. બેક સડી ઓલા થઈ જાય ને, સડી જાય ને બેક તો પછી છે ને ચા મૂકું. મમ્મી કે હમણાં પહેલાં નથી મૂકવો, પહેલાં મૂકશું ને તો એ કે ચા ઠરી રહે, એટલે બેક સડી જાય ને ચાર પાંચ પછી છે ને ચા મૂકું. આમાં જો મસ્ત મેથી નાખી, લીલા ધાણા નાખ્યા ને જીરું નાખ્યું, લહણવાર ચટણી ને હળદર મીઠું બધું નાખી ને આજ મમ્મી પરોઠા કરો.
ઓલી જો વાત.
એ મીરા હારે વાતું કરે છે. આવું ને ઈ એમ કહે છે તુલસી પાસે. શિવ એમ કહે છે મીરાને, એ કે તાર તુલસી પાસે આવવું ને લઈ જાય, લઈ જાય ને મમ્મી.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હા હા હા, એ પાછી પોતે આઈ પાડે કે હા હા હા. અમારે અટાણમેથી છે ને મહેમાની ચાલુ થઈ જાય નહીં મમ્મી?
એ અટાણેથી ચાલુ કરીએ તો એ તો સાંજે પૂરી થાય.
જો તો ખરી મમ્મી, એ કે હા, એ કે લઈ હાંજે પૂરી થાય ને. જો તો ખરી. તો આ શું છે કે પડવારા હોય ને તે એક જણું સોડવવામાં હોય ને તો વણવાની મજા આવે. ઓલું સોડવવાનું ને વણવાનું બે ત્યાં વાર લાગી જાય, બીજું કંઈ નહીં.
હાલ સડી ગયું. આ તો વજનું છે હો, જો આ ગોળ છે ને એ તો વજનું પેલું છે.
કરી ને આમ વણવાનું.
શિવુને ટ્રેનિંગ દ્યો છો ને મમ્મી? હવે
હા, શિવુને શીખડાવું છું.
શિવું એક જ જોહે, એક જ વાર કે નાની કેમ કરે, હમણાં કરવા એમ બેહી જાહે પડવાનું પરોઠું.
હા, તારો વેણું ને પાટલો ગોતી લે જા.
એ ગોઈ ગોતવા. જીતભાઈ હાટ બનાવે છે હો શિવો.
શિવું તરત આવડી જાય બધું.
તો એ ગોળ વણવાનું તો ચાલુ છે.
કોઈ
હવે વાર છે હો, જો ઈ નાની એ વાયરું તું એમ જ. એ લોટાઈ પાછો નાખતી જા હે. ભૂંસ એમ. હા, પછી પછી કેમ વારવાનું પાછું?
એક જ વાર શીખાડવું પડશે શિવું કાશું.
પાછું વાય.
લોટવાળો હાથ ભરાઈ રહ્યો ઈ નો મેં
ઈ ભલે ભરાઈ ગયો, ઈ હાલે તું તો લુવાઈ જાય.
ઈ તો ભરાઈ રે, ખખેરી નખાય.
ખખેર નખાય, ખખેર નાખ.
બે તો ખખેર ને બસ એમ બસ થઈ ગયું.
હા, હવે વાયર પાછું.
પાછું વાર હવે. હા, કેમ વારવાનું?
હા,
જોયું જોયું,
હવે વણવાનું છે, જો આવું હે ઈ તારા જેવું કર્યું. હલો વણવા માંડીએ, કોણ મોર વણી લઈ?
જોઈ લે બાકી.
એમ તો ઝડપથી હાથ જાહે તાતા.
વાહ,
એના હાથ ફરે એમ.
આ શિવુને તો ફૂલે ફૂલ આવડે.
વાહ, પરોઠાનો આકાર આપી દીધો. બાકી થેપલા પરોઠા એક તો મને છે ને આ ભૂલાઈ જ જાય. જીતભાઈ કામ કહેવાય તમે કયો તો?
રોટલી કહેવાય.
એ થેપલું કહેવાય.
મમ્મી પણ મને હાય છે ને ખબર નહીં, આમાં યાદ જ નથી. આમાં કોમેન્ટ પછી કરે કિરણબેન આ કહેવાય, પણ હું ભૂલી જ જાઉં. આમાં મને આપણે યાદ નથી રહેતું.
શિવું રોટલી છે.
પીયુ જો ઉઠી ગઈ છે ને શિવનું પરોઠું વણાઈ ગયું ને જો અહીં સોળવાઈ નાખી દીધું ને હવે જો આગળ સડી જાહે.
ક્યાં જવાનું છે?
એમાં એવું છે કે આપણે સીવું વણતી હોય ને પછી અમે સોળવીએ તો ખરી, પણ છે ને છેલ્લે સોળવી નાખીએ ને પછી ગાયને દઈ દઈએ. પણ આમાં પછી કહે કે એટલે સીવુંનું ઈ કે તમે કે વણેલું ઈ કે સોડવું નહીં, એટલે આજ મેં કીધું હાલો વચ્ચે સોડવી ને બતાવી તમે જો સડી ગયું. તમારે કોઈને હાલો ખાવું હોય તો ને. સીવું કહેતી હતી મીરા નથી દેવું મમ્મી કે મારે ખાવું એમ કહેતી હતી. હે મમ્મી, એ કે મારે ખાવું એ કે.
હા, એ કે મીરાન નથી દેવું, મારે ખાવું.
લઈ લે. હા, વયું ગયું ઓલી બાજુ. હાલો, તો આ શેકલાવના રોટલા રોટલી બટકા છે ને એ અહીં નાખી દઉં એટલે આવશે ખાવા. ને આ છે ને ગાયને દેવાનું છે. જો આવી ગયા છે. હા, હાલો, હમણાં આવશો. મીરાને તો બકેડીમાં મૂકી દીધું. તો મીરા તો છે ને જો એમાં ખાઈશ પરોઠો ને રોટલો ને બધું મિક્સમાં છે. હાંજનો રોટલો પડ્યો, પરોઠું. લા લા લા. તો 10 થવા આવ્યા ને આ વિરમભાઈ છે ને આ છે ને ડખે ચડાવ્યો આ છે ને
આનંદ કરાવવાનો છે આજ, ફૂલ મોજ કરાવવાની છે.
મારે બપોર
આનંદ કામ કરવાનો હોય, ડખો કર્યો આવો
ડખો કર્યો
વરસાદ નો ને
એને છે ને કઈ નહીં, જો આજ બપોર પછી મારે જવાનું છે એટલે ભાઈનું કહેવાનું એમ છે કે ચેલેન્જ કરવો ને એના વિડીયોમાં આજ બે ચેલેન્જ આવશે.
વરસાદ.
મારે ટૂંકમાં ભાભી હારે ચેલેન્જ કરવાનો છે ને મમ્મી હારે ચેલેન્જ કરવાનો છે. એ વિડીયો તો એના ઓલામાં આવશે, પણ ભાભી હારે દોરડા કૂદનો છે ને મમ્મી હારે રોટલાનો ચેલેન્જ છે. એટલે એમાં હું નબળી નહીં પડું રોટલામાં, કેમ કે એ મારા ગુરુ છે એટલે કંઈક શિષ્ય ગુરુને હરાવી શકે. પણ આ છે ને આમાં ફોરા છે ને વજનવાળી છે, એટલે હવે એન્જોય કરવાનું છે ને મારે મારું બેસ્ટ દેખાડવાનું છે. એટલે હું થાય ને આમ વાદળું ચડી આવ્યું છે.
એ તો દક્ષાએ પેલા કોઈ દી ટ્રાય દોરડા કૂદા હશે તો એને પ્રેક્ટિસ હશે, નકર તો એ આમાં ખાલી કઈ શરીર ઓછું હોય તો કૂદી જાય એવું ન હોય કે જીતી જાય.
એટલે અમે ભણવા એટલે ઈ ભણવા જતા ને ત્યાં અમે રિસેસ પડે ને ત્યાં છે ને દોરડા કૂદતા.
અહીંયા કરતા ત્યારે કૂદતા, એને ચાર ચાર વરસ થઈ ગયા પછી કર્યું જ નથી.
તમે કૂદતા? બસ બેયનું ઈ જ છે, બેયનું ઈ જ છે કે અમે રિસેસ પડતો ને જ્યાં ભણવા જતા ને ત્યાં છે ને ટ્રાય કરતા. હવે આજ જોઈ લઈએ. પણ આમાં તો ભાઈ તમે ને ભાભી બે હરખે હરખા થઈ જાવ કરો તો, પણ હવે મારી યાર કર્યો તો હું કરું?
મેં તો કોઈ દી દોરી જ હાથમાં નથી લીધી કૂદવા હાટુ, તે મને તો ફાવે જ નહીં ને.
પા છોકરીઓને વધારે ફાવે ને. હાલો તો જઈએ ને ટ્રાય કરીએ, બીજું હું વરસાદ આવે એ પેલા. હાલો.
મારી હારે તો કરણ આવે ત્યારે આપણે દોડવાની રેસ નહીં કરીએ ને તો હાલે, કારણ કે એમાં હું એક્સપર્ટ હતો, મને દોડવામાં કોઈ ન પૂગતું.
હા હા, તો હાલો ને એ પછી રાખીએ.
એટલે કરણ કંઈક આવી જાય ને તો આપણે એ દોડવાની રેસ નહીં કરીશું.
હાલો, ભાભીને તો છે ને ચેલેન્જ દઈ આવ્યા, જરીક ખાસ અડી ગયો. હવે હું થયું ને એ તમે વિરમભાઈ વીડિયો જોઈ લેજો. ભાભીને ચેલેન્જ દઈ હવે મમ્મીને બપોર દેવાનું છે.
હા, વરસાદ એ આવ્યો તો ને રિઝલ્ટ તો તમને મારા વિડીયોમાં જોવા મળી જશે, પણ ખરેખર બહુ મજા આવી ગઈ.
હા, એમાં મળશે. આમાં બધું કહી દઉં ને તો તમને મળશે મજા આવી. ઢીંગલિયું નહીં મજા આવી.
આવું કંઈક કંઈક કર્યા રાખવાનું એટલે તમને જોવાની મજા આવે ને અમને બહુ ગમે.
હા, હા, તો ચડી ગયો મને, પણ હવે હારિયા મમ્મી હવે આની હારે બપોર ચેલેન્જ કરવાનો છે.
હા હો, સાચી વાત છે. આપણે
તમે જ મને શીખડાયું ને હું હવે આજ તમારી હારે ચેલેન્જ.
હા હા, બપોરે વાત.
આમાં ઢીલો નહીં મૂકવાનો, દીકરી છે એટલે ટક્કર આપણે સામે સામે સરખી દઈ દેવાની.
હરખી જ દેવાની, તો જ મજા આવે ને.
એમ જ હોય ને.
હા, ચેલેન્જ એને જ કહેવાય.
હા, આપણે આમાં કઈ વિચારીને કરીએ કે આને હારવા દેવ કાન છે તો ન મજા આવે એટલે.
ના ના. સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજે હવે જય શ્રી કૃષ્ણ સીતારામ કરી લઉં. હવે પછી હાથનું માથે પાછો વારો આવી છે કિરણના વિડીયોમાં.
આખ્યું ક્યાં છે હાથમાં?
હે?
હાથમાં ક્યાં આખ્યું છે? પાહે પૂગે.
હા, હાથનું આ ગયું નથી. પછી ત્યાં થાય સીતારામ જય શ્રી કૃષ્ણ. આજ તો જો અટાણામાં કરી લીધા ને આ છોકરીઓ દોરી કૂદવાનું કરી લીધું. હવે આપણે છે ને બૈદીને મેં કહું આ મીરાને ખાવું હોય પણ ખાતી નથી એટલે હાથે હાથે દઉં છું.
એટલે એને છોકરાઓની જેમ ખવડાવવું પડે, પાહે બેહાડીને છોકરાઓને કેમ ખવડાવે?
હા, હા, કેમ ખવડાવીએ? એમ એને ખવડાવવું પડે.
તો એ તો હમણાં તમે બેઠા બેઠા દીધા રાખો તો ખાધા રાખે.
તો થોડીક વાર ખાઈ.
કે
બાકી તો આ બધું મૂક્યું, આ નાખ્યું, એ ખાવું નથી એમને.
જો અહીં હાઠા ટીંગાડ્યા, ખડ અહીં ખાણ મૂક્યું, પણ એમ નહીં કે મેળા.
ભૂખી વધારે હોય ને તો અહીંયા ખાય. હા હા, વધારે ભૂખી છે ને તો અહીંયા ખાહે પછી એકલી થોડીક વાર.
તો 11 વાગ્યા ને છે ને હજી ગવારનું શાક વઘારવાનું છે. જો આજ છે ને શાકભાજી એમ કંઈ હતું નહીં, તે અહીંથી આગળ ગયા પાસે જ છે, તે ગવાર લઈ આવ્યા, પછી ભેરા ધાણા લઈ આવ્યા, ધાણા ત્રોગા લઈ આવ્યા, મરચાં છે, કાકડી છે, બધું છે, કાઢવાનું છે હજી બાકી.
કાકડી સાઈડ છે કેરા
ને દાડમ આવીને ખોલી દીધું ટાઈમ ને એ બે જણિયું જો આ બેઠ્યું બેઠ્યું ખાઈશ.
ને કેરા છે.
મીઠું છે ને? હે ને આમાં કેરા છે, બધું કાઢવાનું બાકી છે હજી. એટલે હવે મમ્મીને કહું કે હજી રોટલા ઘડવાની વાર છે, ચેલેન્જ કરવાનો છે. તે અહીં મમ્મી શાક નાખ લઈને તો હું બાજુમાં સેજલ ભાભી પાસે બેસી આવું. 3-4 વખતથી આવું ને તે દીનું પુગાણું ને તો વહી જાઉં ને પછી વાહેથી ફોન આવે એ કે તમે આવીને વૈયા જાવ છી કે પછી મને ખબર હોય કે કેમ કે વિડીયો કાંઈ જોવે એટલે એને ખબર હોય કે આવતા નથી. તે હવે હું અહીં છે ને બેસી આવું. કાલે હું દક્ષ ભાભી ગયું ત્યું 6:30 7:30 વાગ્યા હતા તે ગયું ત્યું, પણ એ હતા નહીં, ગામમાં ગયા હતા. મેં કીધું જો હું આવી પછી હું કહેતા નહીં કે કિરણબેન ને આવતા બેહવા, એટલે અમારા ભાભી છે ને રિહાણા ને તેને જરીક મનાવતી આવું.
હા હા, એ વાત સાચી છે. જા મનાવીએ એને કે નણદુથી રિહાવ ને એ હાલે નહીં.
સેજલ ભાભીને મનાવી આવું. હાથી હવે હું જામ જ છું, તમે શાક નાખ લ્યો તો હું અડધી કલાકમાં આગળ આવું. શિવ કે મારે કે આવવું નથી, એટલે હવે એ બે બેન દાડમ ખાઈએ ને દેજો, આમાં થોડું થોડું દેજો ને ઉડાડ નાખશે. તો એ બાજુમાં જ છે ને આખું નથી.
આરામ આરામ કરે ને મને એમ કહે કે હું નવરી નથી થતી.
આવે આવે. આવ નવરા જ છે અમે, અમારે શું કામ હોય? આવો.
આરામ કરે ને મને એમ કહે લે હું નવરી.
હોઈ ગયા જો, અમારે શું કામ?
જો તોય તમારે નથી આવું, મારે ટાઈમ કાઢવાનો કા.
તમારે શું કામ હોય દીકરીઓને પિયરમાં આવે પછી?
ઓહો હો હો લે.
પિયરમાં અમે આ કાલ જાવું પિયરમાં, કાંઈ કામ નહીં હોય, આરામ જ કરવાનો હોય.
એટલે કાલ એટલે હાથમું કરવા જવાનું છે તો તમે તો લાંબો ગેપ મારો.
લાંબુ રહ્યું ને અમારું.
શેઠ જેતપુર, શેઠ જેતપુર છે આપણા સેજલ ભાભી.
તો પછી
ઈ રિહાય છે કેટલી ત્રણ વખત થી આવતા ને રિહાય ચાર વખત.
તો કેટલી વખત આવીને આ વખતે વહી ગયા, આવ્યા જ નથી. પણ એ હું પણ તો જ નણંદો આવે.
તમને કેમ ખબર પડી જાય કે હું
ખબર પડે ને વિડીયોમાં ખબર પડતી હોય ને, કેમ ખબર પડે? વિડીયોમાં રોજ ખબર પડી જાય કે હાલો પિયરના ઠેલા ભરી લીધા છે, જાવું છે. તેથી આવ્યા હતા દક્ષા ભાભીને કહેતા હતા કે વિરમભાઈ તેરવા ગયા, ઈ કે આવે છે. મેં કીધું આવશે આવશે. મેં આ વખતે તો ખબર પડી ગઈ તો કે નરમ ભોજાઈ આવશું. મેં કહ્યું હવે ફોન કરીને બધા દે.
કાલે જ આવીને આ ઊભ્યું થયું પણ તમે
કાલે અમે ગામમાં ગયા હતા, ભારતીબેન તાપ કરતા હતા ને ત્યારે અમે ગામમાં ગયા હતા. ગામમાં જઈ આવે રાખીને લેવાની હતી.
એમ ન હાલે નણદુથી રિહાવી.
રિહાવું જ પડે ને, નણંદ નકે માન મૂંગ્યું થાય.
માન મૂંઘે કાં થાય એમ નહીં.
આવો તો ખરી, અંદર તો આવો ને, કહે કે અંદર આવવા નથી કહેતા. તો નણંદ કે
તમે પણ તમારે કઈ ભૂલો, તમે તો એક જ વાર ભૂલા પડ્યા તમે ને વિનયભાઈ તો.
અમે તો એ બાજુ નીકળતો છે ને તમારે આવો, તમારો તો સ્પેશિયલ બાજુમાં આપણે છે ને, આવીને વયા જાવ છો. ભલે ને આમ લોકો કાઢતા જાઓ, રિક્ષામાંથી નીકળો તો અહીંયા આવતા જાઓ, તો એ વાંધો ન આવે.
હા તો આ વખતે તમે જેતપુર જાઓ છો, વર્તા આવવાનું છે તો ઉતરો તોય ભલે અને તમે ગમે એ કરો ભલે આવું જો.
વરતા વરતા આવે તો એમ કરશું, બસ અમે રસ્તામાં જ આવે ને ઉતરી જાવ આપણે ત્યાં.
હા, અમારે ડેલા પાસેથી નીકળો છો ખબર છે?
એ તો તમે ફોન કરતી હતી, શું કરો છો?
હા,
બરાબર બરાબર દેખાના ને ફોન કરું મેં, કિરણ દેખાના બરાબર.
મેં મમ્મીને કીધું, મમ્મીને કહો આ વખતે સેજલ ભાભીને મનાવી આવું, નકર હવે રિહા હે તો એ ફોન નહીં કર.
આવું જ પડે ને પછી એમને વયા જાય એટલે ફોન કરું, ખબર પડ્યા વગર વિડીયોમાં જોઈએ. આગળ જ કપડાં હુકવા ગઈ ને બરાબર અવાજ આવતો હતો.
હમ
કપડા ઉપર હુકવા ગઈ ને મેં કીધું આ બોલે છે, હવે આગળ ફોન કરવો તો મેં અત્યારે નવરી થઈ ગઈ, બેહવા આવું, હજી રસોઈની વાર છે ત્યાં.
હા હા, તે રસોઈની વાર છે તે હું કહું ઘડીક બેહી આવું, નકર વળી પાછ રસોઈના ટાઈમે પાછું ખોટી કરું તો.
ખોટી થઈ છે. 10 વાગે મારે ફોન કરવો તો આજે વહેલા નવરા 10, 10:30 વાગ્યાના કપડાં બધું પડી જાય એટલે કઈ રસોઈ મોડી હોય તે 10, 10:30 ફોન કરો તો મેં આવે તો 2 કલાક બેહાય, ઓલું પછી રસોઈનો ટાઈમ થાય, તમે બેઠા હોય ને મારો જીવ હાલતો હોય એના જેવું થાય.
હમ હું આવી અટાણે અડધી કલાક.
અડધી કલાક પાણી બાણી જેમ હાલે અડધી કલાક. ભાઈ તો રોકાવી જાય, રક્ષાબંધન કરીને જાશો ને?
ના ના ના, આજ બપોર પછી નીકળી જાઓ. હા, આજ બપોર પછી નીકળી જાઓ. ભાઈ આવશે પ્રમદી ન્યા આવશે, પછી હું આવી પાછી આઠમ નદી આવી પાછી. હું કરણ આવીશું તી આઠમ નદી.
મારા ભાઈને લઈને કોઈ દી આવ્યા જ નહીં.
હે,
મારા ભાઈને લઈને તો કોઈ દી આવ્યા જ નહીં.
એટલે આ વખતે કરણ આવશે તો જો.
તો એને આઈટમ ઉપર પાછી હું ન હોય, આવું બેસવા મગેરા છે.
કરણ આવશે તો મેળા કરવા આવીશું, એટલે જો તમે આવી જાઓ તો મુલાકાત કરતા જાઓ, નકર પછી દિવાળી ઉપર.
હું તો કહું રોકાઈ જ જાવ હવે આઈને.
ક્યારે પાછા આવશો? હજી તો પગથિયા ઉતર્યા, ચંપલ પહેર્યા ને કઈ આવશો? તમે આવો ને પછી.
હવે એવું ન તમારે તો હાલતા આવા નોરતામાં આવશો ગોદી રમવા.
હજી મેળામાં તો આવી, પણ અમારે તમે આવશો પેલા તમે પાછા વયા જાઓ.
મેળામાં નોરતામાં.
નોરતામાં આવશો?
નોરતામાં થેલા ભાઈને વહી જાય 10 10 દી અહીંયા ખેલાયા કરશું આપણે.
એટલે તો થાય. સેજલ ભાભી, સેજલ ભાભીને મનાવી લીધા છે, મનાવી લીધા.
હું તો કહું છું કે રોકાઈ જાવ હવે. મનાવી લીધા.
હું કા
શેના માટે? નોરતામાં રમવા હતું.
હા, હવે જોઈએ, હાલો તઈ વાત તઈ
તઈ કે હું તો રોકાઈ જાજો.
કલાક બે જણી કલાક બેઠી, અડધી કલાકનો કેથ મમ્મીને કહીને આવી હતી ને કલાક બે જણી વાતો ચડી તો વાતું ના તૂટે.
વાતું છે નણંદબા, વાતો ન કરે એટલે કેતી હોય ને દર વખતે રાહ મેં કીધું આવે તો મજા આવે. એ બાર તદી આ કે છેલ્લે એ કંઈક હતું ને આપણે અહીં બાર બાર બેહીને વયા ગયા હતા તે દિવસે.
તેદી બાર તેદી તમને પગમાં ઓલું લાગી ગયો તો પાટો હતો સેજલ ભાભીને તેદી.
પાટો હતો અમે. હા, તઈ નહોતા આવ્યા તમે રિક્ષામાંથી, ચાલુ રિક્ષામાં પૂછતા ગયા હતા. આ ઓલું અલ્પેશભાઈ ન્યા ઓલું હતું ને તેથી તમે આવ્યા હતા, તમારે નહોતું જવાય એમ.
હા, તેદી સેજલ ભાભીને કીધું, મેં કીધું હા, એટલે એ તો આઈ બેહીને ખબર કાઢીએ કે વાં બેહીને ખબર કાઢીએ, ખબર તો કાઢી લીધું.
તેથી ખબર કાઢવાય નથી આવ્યા માં નણંદબા. રિક્ષામાં રિક્ષા ચાલુ રિક્ષામાં વયા ગયા હતા.
તો હવે બંધ રિક્ષા કરીને
ચાલુ રિક્ષામાં વયા ગયા હતા ઘરે ક્યાં.
હાલો. ના ના, એટલી ઘડી બેહી લીધો, પાછા આવીશું તઈ.
આવજો પાછા. આવો એટલે ચક્કર મારે ક્યાં આખું છે એ પાછા જ દેખાય, સામે જ દેખાય.
આખું ને આ વખતે આવીશું ને તો અહીંયા બપોર પછી ટાઈમ લઈને આવીશું, એટલે 2-3 કલાક બેહાય.
બે હા, બપોરે છે હું હાવ ફ્રી જ અત્યારે જાગી 1-1.5 વાગે જમી લીધા પછી તમે અગાઉ કહી દઉં એટલે છે ને નીંદર ન રાખો, સુવાર ન રાખો, કેસર રાખીએ.
નો રાખીએ, એક દી કેન્સલ કરીએ, પાછી આવું તો અહીંયા. હાલો વિચારી.
હું રાહ જોઈશ પાછી. આ વખતે કેટલી 3-4 વખત રહી ગયા પછી આવ્યા.
હા હા,
હવે પાછી એમ રાહ જોઈશ પાછા કેદી આવે એમાં નણંદબા.
ના ના, પાછી આવું તો અહીંયા હું તમને પૂછી કે તમે છે તો હું આવું, કેમ કે હવે તહેવાર છે એટલે હું એમાં અહીંયા આવું એમ તમે જાઓ ને.
પાકું હાતમમાં જઈશ ને નોમ દસમ ઉપર વહી આવો. એક બે દી મેળો આઈ કરો, અમારે જેતપુર ને મેળો કરો હોય.
હમ હા, અહીંયા કેવું થાય? અહીં જેવો થાય.
મસ્ત થાય મોટો અહીં એટલે આના કરતા છે નાનો થાય જગ્યામાં રહેતી.
હા, હમ જોઈએ હવે કરણ આવે એ પ્રમાણે જોઈએ.
હાલો એક દી ન્યા કરો મેળા તો એક દી ન્યા ગોઠવજો. અહીં તો પછી કરતા રહે. હું છેલ્લા દી પછી અહીંયા આવીને કરીશ. તે દી ફોન કરજો મને આવવાનું થાય તો.
અમારે છે ને જો બપોરા કરવા બેહવું, બપોરાને તૈયાર થઈ ગયું ને અમારે રોટલાની ચેલેન્જ થઈ ગઈ, બરોબર ને મમ્મી?
હા હો, રોટલાની ચેલેન્જ થઈ ગઈ. મા દીકરી આ ચેલેન્જ કરી.
હા, એટલે ટક્કર સારી થઈ હતી, પણ કોણ જીતું ને એ ભાઈના વિડીયોમાં જોઈ લેજો.
હા,
એ આમાં નહીં કહું, જણાવી દઉં તો મજા ન આવે ને. એટલે અમારે બે ચેલેન્જ થઈ ગયા. વેલેરા ખાવા ભેરા થઈએ ને નવરા થઈને પછી 4 વાગે ને એટલે ભાગવા માંડીએ.
એટલે તમારે હાલો શાક ને રોટલા ખાવું હોય તો ભાગવા કાં ઈ તો હજી હાંજ પેલી હાંજે જવાનું.
4 વાગે કઈ ત્યાં તો માંડા 5 વાગે સીવું નીકળશે તો એટલે ગવારનું શિયાળ.
હા, એ તો બરોબર. કિરણને હમણાં હોકી તો
ગવાનું શાક છે, જાડી સાઈઝ છે ને રોટલા છે ને આમાં ઘી ચોપડું છે.
એક સડે હજી.
એક સડે છે હજી.
ઈ તો બરોબર.
શું કહેતા હતા?
પણ જો હું એમ કહેતી હતી કે બધા કહે કે રક્ષાબંધન આવે ને કિરણબેન વૈયા જાય, પણ એમાં એવું છે કે હું આપણે ત્યાં રાખડી બાંધવા જવી હોય તો કિરણ કે તમે ત્યાં આવજો, હું ભાઈને બાંધી દઈશ. એટલે પછી કિરણ વહી જાય છે, એટલે કોઈ આપણે ધરા રોકવી ન.
હમ હમ હા, એ તો ઘણી વાર જો કે જણાવ્યું કે મારા હહરા ને મારા મમ્મી હગા બેન ભાઈ થાય તી મમ્મીને ત્યાં આવવાનું જ હોય.
પછી કાલનો દી આડો છે. હા હા
એટલે જોઈએ હવે એ કોણ નીકળે, કેમ કે ગાય દોવા દઈએ એટલે કદાચ બે ભાઈઓ જ ખાલી આ વખતે નીકળે, ભાભી એના પિયર જાહે.
હા
એટલે હું ભાઈઓ ન્યા બાંધે ને મારા મમ્મી ભાઈઓ આ રાખડી મારા હહરાને મોકલી દે.
હા, એવું છે. એ તો જીત બાંધી છે.
જોઈએ હવે ટાઈમ.
હા હા
હા, જીત બાંધી દે હે ઈ તો. તો ખાઈ લે હું ને.
હા હા, હાલો ખાઈ લઈએ હવે. ખાઈ લઈએ ને પછી આપણે નિરાંતે પોરો ખાઈ લઈએ.
કામ.
5:15 થયા ને હવે નીકળવું નીકળવું કરીએ. 4 વાગે સીવું એ કીધું કે મારે હું, પણ મેં છે ને એને હુવરાવી નહીં. મેં કીધું અટાણ હું હે તો 6 વાગે ઉઠશે, તમે જા હું કહીએ. તે હુવરાવી તો નહીં, બગાઈ બગાવીને કીધું હાલ કાકડી મીઠું ને છાંટી દઉં, તે એમ કરીને ખવડાવી ને ચા દૂધ પીવરાવ્યું, ચા બનાવીને ને પછી નીંદર તો ઉડી ગઈ હતી. પણ તોય એને છે ને એક વાહો લીધો આ વખતે. એ કે મારે ઈ કે છે ને એન મામાને એકલી એકલી કે વિરમ મામાને કે મારે ઈ કે રહેવું નથી, કે મારે ઈ કે મારે જાવું નથી, મારે ઈ કે અહીં રહેવું ઈ કે, કેમ કે એને ખબર છે કે પ્રમદી આવવાના છે મામા, અને સવારની એમ વાતું કરીએ છે કે આજે આપણે વૈયા જઈએ ને તો કાલનો દી રહીને પ્રમદી તા બે મામા આવશે. તો કે હું એક પ્રમદી આવતી રહી કે ને મારે ઈ કે અહીં રહેવું, મારે ઈ કે આવવું નથી. પછી એને એમ કરીને તૈયાર કરી કે વિરમ મામા કે હાલી કે બસમાં કે તાર મમ્મીને ચડાવીને આવતા રહે, હું ટાટા કરીને. પીયુને કહીશ કે હું જાતી નથી, હું ખાલી ટાટા કરવા જાઉં.
હા, હજી એમ કે પીને હજી એ તો રિક્ષામાં ચડી ગઈ.
પણ હવે નક્કી ન કહેવાય, કેમ કે હવે હું બસમાં ચડું પછતા એનું મન છોકરાઓને બદલે જ.
એ છોકરાઓનું તો એવું હોય ને.
પણ કેવું એકલી એકલી એકલી
ના, આ આગળ રોકીએ હાલ ધરાર કરે તો પણ સાંજે પછી ફંદા કરે એ તો આપણે ખબર જ છે.
ન રહી. સાંજે તમને 10 વાગે ધક્કો કરે
તો વળી અહીંયા ધક્કો કરે
હા, નો રે,
તો.
મૂકવાનો.
હા મીરા, મીરા માથા મારે આવું જ તારે લે બસમાં માથા મારે લે.
કોઈ દી રહી નથી એકલી.
હા હમણાં આવીશું થોડાક દીમાં. બપોરે દક્ષા ભાભી દંડિયો ઘા કર્યો તો લાગ્યો કેવો વાહામાં બે
એ પ્લાસ્ટિક ની રાખું, લાકડાની ન રાખું.
હવે
ટાઈક
ખબર હોય કે આપણે ખાવાની હે એટલે એ પછી લાકડાની ન રખાય, પ્લાસ્ટિક ની જ રખાય.
હવે પાછા ખેરે વારો આવે તો હે ને લાકડાની રાખવી.
ટાઈક હારી આવે તમારી.
ઉધરસ ચડી ગઈ.
એક ગામમાં ન માર્યો પછી બીજા ગા તો જાય ને વચ્ચો વચ.
જાય વચ્ચો વચ.
મેન જ્યાં લગાડવાની હોય ને ત્યાં જ દીધી. પાસ કરે લાકડાની રાખવી એટલે હબાવ લાગે ને.
હા, તો થાય તો શોર્ટ વિડીયો આ બધાને મનોરંજન
હવે પ્લાસ્ટિકની
એટલે લાકડાની કઈ રાખવાની હોય, જે રિયલમાં એવું થાય ને તો લાકડાની રાખવાની હોય.
કરવાનું છે.
આ તો આપણે બધાયને એન્ટરટેનમેન્ટ થાય ને હસાવવા માટે થાય ને થોડીક આપણે કોશિશ કરતા હોય, એટલે એમાં પછી સાચા માર ન ખવાય, નકર
બેયમાં.
એમાં
બીજે દીએ પાછો શોર્ટ વિડીયો શૂટ ન થાય.
મનોરંજન કરવામાં આપણે ભાઠા ખાઈ લઈએ એવું થોડું. હાલો મમ્મી.
હા, તો બધા આવજો ને છોકરાઓ આવશે રક્ષાબંધન નદી અને હું ઘેરે રહીશ.
આવજો. હા, બરેવ નદી. હા, એ પણ સાચી વાત છે, કેમ કે
પણ એક છે, તારે અટાણે કિરણ ભેગું જવું હોય તો જા ને રક્ષાબંધન ને દી પાછા આય.
આ ગાયનું તમે કરી લેવો.
ગાયનું જ છે ને ઉપાધિ ઈ જ છે.
હા, ઈ છે.
નકર તો હું એમ કહું કે ભાભી એના પિયર જાય બરેવ કરવા ને તમે બધા ન્યા આવતા હોય, પણ હવે એક જણો આ ગાય દુજાણું આવે છે ને, એટલે
હા, તો અહીં પછી ગાયનું ઓલું થાય.
હા, એટલે હવે મારે પછી દોવાનું તો હોય, કેમ કે પછી આ થોડા દૂધ વગર ના વાસળી ધવરાવી દઈએ તો એક ટાણું ધવરાવીએ પછી.
પછી તમે શું કરજો, તમે શું કરજો હવે કે બરેવને દીધા બે ભાઈઓ આવશે, પછી હાઈતમ માથે અમે આવીશું.
હા,
હવે તહેવાર પૂરા થઈ જાય ને પછી એક દી તમે સવારે વહેલા આવજો, એટલે સાંજ સુધી રોકાજો.
સાંજ સુધી રોકાવ.
હવે મમ્મીને રાત્રે હું ન પોહાય ને આમાંય કોઈ દી નથી રહેતા, પણ આ તો હું
રહી હતી, મજા નથી તે દી, 3-4 દી રહી હતી.
એ તો થરાર કીધું તું, નકર તઈ નતા આવતા, તઈ થરાર કીધું તું મમ્મીને.
હા,
હા માં
ને તઈએ પણ ગાયની ઉપાધિ નહોતી.
આવ્યો તો હાલો હવે વેલા નહીં કરીએ, નકર આઈ નહીં.
પ્રિયલ વાત જો રિક્ષામાં ચડી ગઈ.
બર કે હાલો અહીં બેસી જાઓ એમ કે.
હાલો બેહી જા મીરા, હા તારો ટાઈમ થતો આવે છે.
હાલો બેસી જાય બધા.
હા હાલો મમ્મી તો નીકળીએ, બાય બધાયને.
હા, આવશે.
અમારે તો જો કે કાલ નહોતી જ વાટ જોવાની, પ્રમદીતા પાસે કાલે એમ કરતું હશે શું, કાલ તાર મામા આવશે, કાલ તાર
હા, બસ તાતા હાંજ પડી જાય.
તાતા હાઈન પડી જાય.
પાછો બેવો પડી જાવ નકર. હા, એમ પાછો.
એ ઢીંગલિયું ટાટા કરી દ્યો.
હાલો બાય કરો.
આમરું તો ખા, પણ તું શું કરે, મને બસમાં ચડાવવા આવે છે કે ઘરે આવે છે? ઘરે આવે છે?
હા, પાછો મેળો કરવા આવી.
હા દીકા આવું બસમાં ચડાવવા આવે છે હે કે ઘરે આવે છે? ઘરે આવે છે. જીત મામાને બાય કરી દ્યો.
ટાટા.
વેલા વેલા પ્રમદી આવવાનું છે. પીયુ બાય બાય.